દોસ્તો, ગતરોજ સંપન્ન થયો ગુજરાતના નામાંકિત કલાકાર માયાભાઈ આહીરના દીકરા એટલે કે જયરાજસિંહ આતા આહીરનો એ જે લગ્ન સમારોહનો ભવ્ય કાર્યક્રમ. આ ભવ્ય કાર્યક્રમમાં એમ કહી શકાય કે mayabhai ahir એ ખૂબ ઉત્સાહથી ડાન્સ કરતા હતા. આ સાથે જ એમ કહી શકાય કે કરોડો રૂપિયાનો જે ધોધમાર વરસાદ પડ્યો હોય એવું લાગ્યું હતું. ત્યારે આ ગરબા સેરેમની બાદ ડાન્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પાર્ટીમાં અલગ અલગ કલાકારો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ માયાભાઈ આહીરના દીકરા પણ એ પોતે ખૂબ ઉત્સાહથી નાચતા હતા. ત્યારે દોસ્તો, mayabhai ahir પણ ખૂબ અલગ જ અંદાજમાં પોતાના દીકરાના આ લગ્ન સેરેમનીમાં પોતે ડાન્સ પાર્ટીમાં નાચતા હોય એનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યો છે. ત્યારે દોસ્તો, આ માયાભાઈ આહીરના આ દીકરાના લગ્ન વિશેની વાતો આજના વિડીયોમાં જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર નવા હો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના વિડીયોમાં આ 5 દિવસીય શાહી લગ્ન સમારોહની વાત અમે સોશિયલ મીડિયા પર જે અહેવાલ મુજબ જણાવવા જઈ રહ્યા છીએ. ત્યારે આ ભવ્ય લગ્ન સમારોહમાં પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે બંને નવ દંપતીને આશીર્વાદ આપ્યા હતા અને એની પણ તસવીરો જોઈ શકાય છે. આ માયાભાઈ આહીરના નાના પુત્ર જયરાજ આતા આહીરના આજે એટલે કે 31મી જાન્યુઆરીના દિવસે લગ્ન થયા હતા. જોકે લગ્નના 5 દિવસ પહેલાથી જ માયાભાઈના આંગણે ફંક્શન શરૂ થઈ ગયા હતા. 26 જાન્યુઆરીએ જયરાજની વાના રસમ વિધિ પણ કરવામાં આવી હતી. ત્યારબાદ એક પછી એક વિધિઓ કરવામાં આવી હતી અને ગતરોજ એમની જાન પણ જોડી દેવામાં આવી હતી. ત્યારે આ જાન હેલિકોપ્ટરમાં લઈને તેઓ ગયા હતા. જણાવી દઈએ કે જયરાજના લગ્ન જામનગરના આહિર સમાજના પ્રમુખ અને જામનગરના ઉદ્યોગપતિ ગિરીશભાઈ ડેરની પુત્રી નંદની સાથે થયા હતા. 26 જાન્યુઆરીએ જયરાજની વાના રસમ વિધિમાં પણ પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહ્યા હતા. આજે જયરાજના શાહી લગ્ન લાઠી મુકામે આયોજિત કરવામાં આવ્યા છે. તેમાં જાણીતા અજાણા અનેક ઉદ્યોગપતિઓ સાથે જ અનેક દિગ્ગજો પણ ઉપસ્થિત રહ્યા છે. સંતો સાધુઓની ઉપસ્થિતિમાં એમ કહી શકાય કે એમના શાહી લગ્ન સમારોહ આયોજિત કરવામાં આવ્યા હતા. ત્યારે આ લગ્નમાં ગુજરાતના નામાંકિત કલાકારો, રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેવાના છે અને રહ્યા છે. ત્યારે ડાન્સ પાર્ટીનો એમનો એક અદ્ભુત વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ગુજરાતમાં અનેક લોકોને હસાવનાર mayabhai ahir પોતે ખુદ એમના દીકરાના લગ્નમાં નાચતા હોય છે. ત્યારે કીર્તિદાન ગઢવી પણ પોતાનો સૂર પુરાવે છે અને સંગીતના તાલે તેઓ અલગ જ આનંદ લઈ રહ્યા છે એવી તસવીરો પણ જોઈ શકાય છે. દોસ્તીના ગીતો પણ ગાતા હોય છે. ત્યારે આ બંને વચ્ચેની જુગલબંધી, બંનેની દોસ્તી પણ વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, પૂજ્ય મોરારી બાપુએ પણ એમને બંને એમ કહી શકાય કે mayabhai આહીરના દીકરાના એ લગ્ન પ્રસંગે ઉપસ્થિત રહીને એમને આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે mayabhai ahir પણ પોતે ખૂબ અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યા હતા, જેમાં દીકરાના લગ્ન પ્રસંગે આયોજિત આ ગરબા પાર્ટીમાં અલગ અલગ કલાકારોએ પોતે પણ એ ગીતો ગાયા હતા અને બંને વચ્ચે ખૂબ આનંદ જોવા મળી રહ્યો હતો. ત્યારે દોસ્તો, આ mayabhai ahir, કીર્તિદાન ગઢવી, ઉમેશ બારોટ હોય કે પછી જિગ્નેશ કવિરાજ હોય, આ જિગ્નેશ કવિરાજનું નામ પણ mayabhai ahir એક શબ્દોમાં લે છે અને એક એમને પોતાની જે ડાન્સ પાર્ટી છે અને પાર્ટીમાં એ જીગાને બોલાવે છે, એવા ઉદ્બોધન સાથે જીગા એમ કહીને બોલાવે છે. ત્યારે આ પણ એક વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મોરારી બાપુએ પણ ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને આ પ્રસંગને દીપાવ્યો હતો. ત્યારે દોસ્તો, હા, ગત રોજ એમની જાન પણ જોડવામાં આવી હતી. આ જાન હેલિકોપ્ટરમાં જોડવામાં આવી હતી. દરેક ગુજરાતી માટે ગૌરવની વાત છે. એવા ફોટોઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયુ વેગે ફેલાઈ રહ્યા છે, જેમાં પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ દરમિયાન માયાભાઈ એ ભાવુક પણ થયા હતા. જયરાજના લગ્ન પહેલાના 5 દિવસની ખાસ વિધિ યોજાઈ હતી, જેમાં દાંડિયા રાસ, ડાયરો તથા બીજા અન્ય પ્રસંગો પણ સામેલ હતા. ત્યારે દોસ્તો, એક ગુજરાતી કલાકાર તરીકે માયાભાઈ આહિરે એ આપણું ગૌરવ કહી શકાય, ગુજરાતીઓનું ગૌરવ એવા માયાભાઈ આહિરના દીકરા જયરાજભાઈ આહિરના આજે લગ્ન સમારોહ છે, ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી અને અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે દોસ્તો, આપનું આ વિશે શું કહેવું છે? આપનું મંતવ્ય કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. અને હા, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.